EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગરબાડા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાંચવાડાની આકસ્મિક મુલાકાત લેવા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે. મળતી માહિતી મુજબ, DAHOD જિલ્લાના ગરબાડા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાંચવાડા ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાંચવાડાની આકસ્મિક મુલાકાત લીધી હતી. આ નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે આરોગ્ય કેન્દ્રનું સમગ્રતા નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત અન્વયે કલેક્ટરશ્રીએ વિવિધ આરોગ્યલક્ષી યોજનાઓ અને સેવાઓ જેવી કે એબી, પીએમજય, આઈએચઆઈપી, પીએમ વીવાય, નમોશ્રી ટીબી, આઈએચઆઈપી, સંસ્થાકીય પ્રસ્તુતિ, રસીકરણની કામગીરીની જાણકારી મેળવી કામગીરીની સમીક્ષા કરી હતી. વધુમાં મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ તમામ આરોગ્યલક્ષી સેવાઓ અને યોજનાઓનો લાભ છેવાડાના ગ્રામજનો સુધી સારી રીતના પહોંચે અને આરોગ્ય સેવાઓનો વ્યાપ વધે એ હેતુથી કામગીરી કરવા માટેની સૂચના આપી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.